આણંદમાં 11 ફેબ્રુઆરીના રોજ ચીખોદરા રાજનગર ઉમંગમાં ક્ષત્રિય ક્રાંતિ મહાસંમેલનનું આયોજન કરવામાં આવ્યું છે. 11 ફેબ્રુઆરીના રોજ ચીખોદરા રાજનગર ઉમંગ આણંદમાં ક્ષત્રિય ક્રાંતિ મહાસંમેલન થવા જઈ રહ્યું છે. સંમેલન વિશે જણાવતા રાજ શેખાવતે જણાવ્યું હતું કે આગામી લોકસભા ચૂંટણીમાં ક્ષત્રિય સમાજને 8થી 10 ટિકિટો ફાળવવામાં આવે, તેમજ અમર શહીદ સુખદેવસિંહ ગોગામેડીજીના હત્યાના તમામ દોષીઓને એન્કાઉન્ટર અથવા તો ફાંસી આપવામાં આવે, તે પણ 25મી માર્ચ એટલે કે લોકસભા ચૂંટણી પહેલાં. સાથે સાથે શીખ ધર્મની જેમ ક્ષત્રિયોને પણ શસ્ત્ર રાખવાની પરવાનગી આપવામાં આવે અને અયોધ્યામાં ભગવાન શ્રી રામજી મંદિર ટ્રસ્ટમાં એક પણ ક્ષત્રિયને સ્થાન અપાયું નથી. આ ઉપેક્ષાથી સમાજ વ્યથિત છે, આક્રોશિત છે. ભારત વર્ષના તમામ ક્ષત્રિયોની વેદનાને ધ્યાનમાં લઈને ક્ષત્રિયોને પણ અયોધ્યા રામ મંદિર ટ્રસ્ટમાં સ્થાન આપી ગૌરવાન્વિત કરવામાં આવે. આ તમામ માંગોને લઈ ક્ષત્રિય ક્રાંતિ મહાસંમેલનનું આયોજન કરવામાં આવ્યું છે.
આજ કાલે પાછા છૂટી જશે ને પાછા આ રીતે હત્યાઓને અંજામ આપશે. એટલે અમે એક જ માંગ મૂકી છે. ડે વને અમારી એક જ માંગ હતી, તમામ સમાજની, સર્વ સમાજની એક જ માંગ હતી, કારણ કે એ અમારા સમાજની અનમોલ રત્ન હતા અને અમારા સમાજની ધરોહર હતા. એટલે અમે સૌએ એ જે દિવસે હત્યા થઈ ત્યારથી એન્કાઉન્ટરની જ માંગ મૂકી છે અને આજે પણ અમારી એન્કાઉન્ટરની માંગ અમે લઈને મેદાને ઉતર્યા છે. અને સાથે સાથે 25 માર્ચ 2024ના રોજ સુધી અમે સમય આપ્યો છે સરકારને, રાજસ્થાન સરકારને, કેન્દ્ર સરકારને. જો તમે અમને ન્યાય નહીં આપો તો 26 માર્ચે તો અમે વિધાનસભામાં ધરના પ્રદર્શન કરવા જવાના છે રાજસ્થાન, એની પણ અમે તૈયારી કરી બેઠા છીએ. એટલે અમે માંગ જે કરીએ છીએ એ અમારા જે ક્ષત્રિય સમાજના ઉપર જે હુમલો થયો છે એનો જવાબ અમારે આપવો પડશે ને, એના માટે અમે આ માંગ મૂકી છે કે જેટલી પણ ગેંગો છે, ગેંગસ્ટર્સ છે, એમની તમે એન્કાઉન્ટર કરો ને આ દેશને ભયમુક્ત કરો, દેશની જનતાને ભયમુક્ત કરો, એ ઉદ્દેશ્યને અમે આ એન્કાઉન્ટરની માંગ.
તમે કહ્યું કે તમને ધમકીઓ મળી છે, કયા કયા દ્વારા ધમકીઓ મળવામાં આવી છે?
લોરેન્સના નામે એમના જે પાલતુ જે માણસો છે એમના દ્વારા ફોનના માધ્યમથી ધમકીઓ આવી છે, જાનથી મારી નાખવાની ધમકીઓ આવી છે. અને એ તો મૂકો સાહેબ, આ લોકોએ મારી રેકી કરી છે. મેં પોતે 3 તારીખ 3 જનવરીના રોજ મેં પોતે મારી ગાડીના પાછળ આ લોકોને મારી બીજી ગાડીમાં, એને યુપી 45ની ગાડીમાં બેઠા હતા, હું આવ્યો, એકદમ મને જોઈને ચોંકી ગયા અને મને જોઈને ભાગ્યા. એટલે સમજ્યું કે મારી રેકી થઈ રહી છે. એટલે આ કાર્યવાહી એમની ચાલુ છે ને સાથે ઇન્સ્ટાગ્રામ, ફેસબુક ઉપર એમણે હજારો ધમકીઓ મને જાનથી મારી નાખવાની આપી છે અને એની રજૂઆત મેં કરી છે સરકારને. સરકાર અને પ્રશાસને મેં રજૂઆત કરી દીધી છે. હવે સરકાર અને પ્રશાસન એ શું નિર્ણય લે એ એમના પર મેં છોડ્યું છે, પણ અમે અમારી વ્યવસ્થામાં છીએ. હું પોતે ફૌજી છું, 8 વર્ષ કાશ્મીરમાં રહ્યો છું અને હજારો આતંકી અમે ઢેર કર્યા છે ભાઈ, અમને કોઈ ફરક નથી પડતો આવા લોકોથી. પણ તોય સરકારને પ્રશાસનને જણાવવું એ અમારું દાયિત્વ છે, અમે જણાવ્યું છે. અને અમારી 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 જે વ્યવસ્થા છે એ તો છે જ, એટલે અમે અમારી રક્ષા તો પોતે કરીશું જ, પરંતુ સરકારના પ્રશાસન પર ધ્યાન આપે તો એમને એમના ઉપર કેસે થાય અને જે બીજી જે ઉપયુક્ત કાર્યવાહી કરવી એ કરી શકે સરકાર.
શેખાવતજી, ગોગા મેડીજીએ પણ જાહેરમાં કીધું હતું કે મને જાનથી મારી નાખવાની ધમકીઓ આપે છે અને એમણે અનેક વખત પ્રોટેક્શન પણ માગ્યું હતું. તમને આ પ્રશાસન અને સરકાર ઉપર એવો વિશ્વાસ છે કે તમે સીપીને રજૂઆત કરી છે તો આ પ્રશાસન, આ સરકાર છે, આપને પ્રોટેક્શન પૂરું પાડશે એવું?
એવું છે સાહેબ, સુખદેવસિંહ ગોગામેડીજીની જાનને ખતરો છે, એની ઇન્ટેલિજન્સ ઇનપુટ કેન્દ્ર સરકારને, પંજાબ સરકારે, રાજસ્થાન સરકાર એ જે તે વખતે જે સરકાર એને એમણે મોકલી આપી, પરંતુ એમને પ્રોટેક્શન આપવામાં આવ્યું નહોતું. એટલે જે અમે 11 સૂત્રી માંગોને જે મનાવી છે સરકાર જોડે, ત્યાં ગુજરાત રાજસ્થાન સરકાર જોડે, એમાં આ પણ માંગ છે કે આ પ્રોટેક્શન પૂરું ના પાડનારાઓ કોણ કોણ છે, સરકારી જે કર્મચારીઓ છે એના અગેન્સ્ટમાં પણ કાર્યવાહી થાય, તો એ માંગ અમે ત્યાં મૂકી છે. પરંતુ તમે જે વાત કરી, અમારું કામ છે સાહેબ રજૂઆત કરવાનું. અમે ગૃહમંત્રી સાહેબને રજૂઆત કરી, અમે ડીજી સાહેબને કરી, અમે કમિશનર સાહેબને કરીને, અમારા કન્સર્ન પીઆઈને પણ કરી દીધું. એટલે અમારું જે કામ છે રજૂઆતનું, કાલે એ એવું ના કે ભાઈ અમને તમે જાણ કરી નથી, પરંતુ અમે અમારી વ્યવસ્થા રાખી છે સાહેબ. મારે પાસે લાયસન્સ હથિયાર છે પોતાનું, કાશ્મીરમાં 8 વર્ષ કામ કર્યું છે, આતંકીઓ ઢેર કર્યા છે સાહેબ, પોતાનું લાયસન્સ છે, ચેમ્બરમાં રાઉન્ડ રાખું છું સાહેબ, જે સામે આવશે એને જવા તો નહીં દઉં, પરંતુ જો પોલીસ પોતાનું કાર્ય કરે અને કાર્યવાહી કરે તો એમની હિંમત નથી કે અહીં સુધી આવીને આપણને જાનથી મારી જવાની કોશિશ કરે, એવું મારું માનવું.
શેખાવતજી, આપે કીધું કે જેમ અન્ય સમાજો છે એમને હથિયાર રાખવાનું પરમિશન છે, બરાબર? સાથે સાથે હવે માંગ છે કે ક્ષત્રિય સમાજના લોકોને પણ હથિયાર રાખવાની પરમિશન આપવામાં આવે. કયા હથિયારો અને જો હથિયાર રાખવાનું આજે એક સમાજ માંગે છે, કાલ ઉઠીને બીજું કોઈ સમાજ આ રીતે સામે આવશે, નથી લાગતું?
સાહેબ
તમે ફૌજી રહી ચૂક્યા છો, લો એન્ડ ઓર્ડરની ચિંતા પણ હોવી જોઈએ.
સાહેબ સાહેબ, ક્ષાત્ર ધર્મ છે મારે, ગૌપાલક પ્રતિપાલક છું, ઇતિહાસ ગવાહ છે, અમે આ દેશની જનતા માટે આખા આખા પરિવારો બલિદાન કર્યા છે. શીખ ધર્મની મેં વાત કરી, શીખ ધર્મને હથિયાર રાખવાની પરમિશન એ કટાર રાખે છે. એ જ રીતે ક્ષત્રિય જે ધર્મ છે, અમે ક્ષત્રિયો જે ક્ષાત્ર ધર્મ નિભાવવા માંગે છે, અમે જનતાની રક્ષા કરવા માંગે છે, ન્યાય અધિકારની વાત કરીએ છીએ, એટલે અમને પણ એવું જ હથિયાર કટાર કાં તો તલવાર રાખવાની પરમિશન અમને આપવામાં આવે તો જ્યાં પણ આવશ્યકતા પડે, કોઈ ઘટના ઘટિત થતી હોય ત્યાં અમે રક્ષા કરી શકીએ. એટલે એ ઉદ્દેશ્યથી અમે આ હથિયાર રાખવાની પરવાનગીની વાત સરકાર સુધી પહોંચાડી છે આપણા માધ્યમ.